મુલ્લા નસરુદ્દીનના કોટ ઉપર ચાના, ખોરાકના એવા જુદા જુદા પ્રકારની વસ્તુઓના ડાઘા પડી ગયા હતા. એટલે એક માણસે એમને સલાહ આપી કે મુલ્લા, ફલાણા કેમિસ્ટ પાસે જાઓ, તેમની પાસે એક એવું દ્રાવણ છે જેનાથી તમારા બધા જ ડાઘ દૂર થઈ જશે. બીજો દિવસ થયો, મુલ્લા પહેલા કરતાં પણ વધારે ડાઘાવાળા કપડાં લઈને જોવા મળ્યા. પેલા માણસે પૂછ્યું, કેમ, તમે પેલા કેમિસ્ટ પાસે નહોતા ગયા? મુલ્લાએ કહ્યું, અરે અદ્ભુત, એ કેમિસ્ટ પાસે ગયો, એનું દ્રાવણ પણ અદ્ભુત, એણે જે પણ ડાઘા હતા એ દૂર કરી દીધા. હવે તો એ આ દ્રાવણના ડાઘા છે અને એ દૂર કરવા મારે બીજું એક દ્રાવણ જોઈશે. ગમ્યો? વહેંચી દો.